Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. તેની બાજુના કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી બાંધી બાંધી રાખી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર માર્યો હતો. જે દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે, સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને તેની હાલત પણ ગંભીર છે. અને આ ગરીબ પરિવારનું ભરણ પોષણ કરનાર આ એક જ યુવાન હતો અને એનું મૃત્યુ થતાં પરિવાર આજે નિરાધાર બની ગયો છે. આદિવાસી વિસ્તારમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા અને કાયદેસરની કાર્યવાહી માટે પોલીસ એફઆઈઆરમાં છ મજૂરો અને સુપરવાઇઝરનું નામ લખી પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એ પ્રકારના ચૈતર વસાવાએ આક્ષેપો કર્યા છે. ત્યારે તેઓએ માંગણી પણ કરી છે કે પરિવારના એકના એક દીકરાને ગુમાવનાર પરિવારને જે પણ ઓથોરાઇઝ એજન્સીનો વ્યક્તિ હોય કે નોડલ અધિકારી હોય તે આવીને પરિવારને માનવતાના રીતે મદદરૂપ થવાની વાત કરે, જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ત્યારબાદ ડેડ બોડીનું પીએમ થાય પછી જ અમે બોડ ડેડ બોડી સ્વીકારીશું, એ પ્રકારની વાત ચૈતર વસાવાએ કરી છે. અગર આ પરિવારને ન્યાય નહીં મળે તો આવનાર દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજને આહવાન કરી હજારોની સંખ્યામાં અહીં ભેગા થઈ આંદોલન કરવાની ચીમકી પણ તેઓ ઉચ્ચારી છે. અને સમગ્ર આદિવાસી વિસ્તારમાં મોટું જન આંદોલન થશે અને આવતીકાલથી કેવડિયા બંધનું એલાન પણ તે કરવાની તેઓએ જાહેરાત કરી છે.
શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા. જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં પાંચ દિવસ, દસ દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને આને ભીલું ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું, ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, પાંચ લાખ. હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે પાંચ લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી, પાંચ લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે. હા, શું થયેલું? એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા? ના, મારવા વાળા કેટલા જણ હતા? કેટલા? છ જણ હતા. પછી સેના સેનાથી માર માર્યો છે? બાંધીને માર્યા છે? બાંધીને, કપડા કડા કપડા કડાવીને? એવું. ક્યાં ક્યાં વાગેલું છે? આ હાથ આખો ફ્રેક્ચર છે. ઓહો, પુષ્કળ માર મારેલા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે, લોખંડની પાઇપોથી.
લોખંડની પાઇપ.
ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હમ હમ હા, બસ બસ બસ, કઈ નહીં, ચિંતા નહીં કરતો. હા, છે અમે તારી સાથે. હા કે હા, કઈ નહીં, એકવાર હારો થઈ જશે. હા કે એમની તમે એમના ફાધર
એમના મમ્મી
એમને કઈ રીતના બોલાયેલા?
બોલા.
હા, શું થયેલું માસી?
હા, હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરે કે એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે એમ.
હા હા હા
એટલે પછી એ કેવડિયા ગામ ગયો એ સાત આઠ વાગે ગભરાણાથી લગભગ. પછી એટલે પછી એને રિંગ કરવાની કઈ આદત છે પેલા છોકરા જોડે, તો ચોખ્ખું જ કહું છું મેં તમને.
હા હા,
એટલે એ લોકો આ કઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભરાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર. હા
હવે મારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય ને જે બી, અને કદાચ એમણે કઈ ભૂલ ગણી હશે, કદાચ હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપવી જોઈએ એમને.
હા, એ તો બેહે ને બેહે ને, આપણું જ છે ને વિસ્તાર, આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે. હા હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે પાંચ વાગે ફોન આવ્યો સવારમાં કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બેભાનમાં પડી પડી રહેલો.
હા હા ત્યાં પગ હા આવે છે નોડલ અધિકારી, બધાના નામ જોઈએ એમાં.
એ બધી તપાસ થશે ને, એક એક વસ્તુની થશે.
ના ના, બિલકુલ નહીં. એ તમે પેલા એડ કરો.
ચોક્કસ.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે.
ભીનું ન્યાય અપાવવાનું કામ જ છે ને અમારું.
એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
અમારું કામ છે ને ન્યાય અપાવવાનું એ છે.
હા, તો એ બતાવો એફઆઈઆર. તમને એક કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને, મોબાઈલમાં મંગાવો.
હું છે એમાં એક
તમે કલાકથી તમને કેમ છું તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો. હા, ગંભીરતાથી લો.
નહીં નહીં, અમે અમે શું કામ?
એ તો એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
હા, તો પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી, તો એના પૂરતું અમે.
પેલા જેલમાં રહે, પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર.
હા હા, પણ
એ તો કેસ ઢીલો પણ થઈ જાય, એકદમ કેસ ઢીલો થઈ જાય, કશું ના ચાલે પછી.
એટલે બધું તમે પેલા એ કરો. હા, બિલકુલ નહીં ચાલે. નહીં તો પછી જોજો, આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે. આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો. બાકી તમે આમાં બિલકુલ યાર આટલું બધું થયું છે
પ્રોજેક્ટ નતા ને તોય અહીંના આદિવાસી જીતા હતા જ, કઈ મરી નતા ગયા.
તો પછી છ વર્ષથી હજુ બનતું નથી.
આ બધા પ્રોજેક્ટો લાવીને તો બધાને હેરાન કરી નાખ્યા.
કરી દીધા હતા એવું કીધું પેલા ને બહુ માર માર્યો, ઢોરમાં પુષ્કળ માર માર્યો.
હમ નહીં, એ તો શરીર ઉપર ઈજા જોતા દેખાય છે અને છે ડૉક્ટરે ડૉક્ટર જોડે
હા, એટલે તમે છે ને જે પણ આ નોટ, આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએમબી હોય તો એને આરએમબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
ને એમને છે.
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. બે દિવસ ત્રણ દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ. એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. હા, એમાં.